કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં અંબાજી, માઉન્ટ આબુ ત્યાં ધોધમાર વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે અને એના લીધે મિત્રો અમીરગઢ નદીમાં બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વહેતો જોવા મળ્યો છે મિત્રો. અને ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે, કારણ કે મિત્રો બે હજાર ચોવીસમાં અમીરગઢ બનાસ નદીમાં નવા નીર આવ્યા છે અને એના લીધે આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે, કારણ કે મિત્રો બનાસ નદીમાં નવા નીર આવવાથી પાણીના સ્તર પણ બહુ ઊંચા આવશે, એટલે ખેતી કરવામાં અને વાવેતર કરવામાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે અને આ બધું પાણી મિત્રો બધું દાંતીવાડા ડેમમાં આવશે. એટલે ખેડૂતો મિત્રોની આશા હતી કે બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં મિત્રો બનાસ નદીમાં અમીરગઢવાડીમાં નવા નીર આવ્યા છે. એટલે આજનો વિડીયો એના ઉપર હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.